Gujarati, હું છું અંકુર રાવલ. ગુજરાતમાં ગુરુવારથી મેઘરાજાએ જાણે કે યુટર્ન લીધો હોય તેમ મેઘમહેર વરસાવી રહ્યા છે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા સાત દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ માટે રેડ એલર્ટની સાથે ઓરેન્જ અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત, અમરેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, મહીસાગર, ભરૂચ માટે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ ઉપરાંતના તમામે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
આગામી ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક અતિ ભારે વરસાદ તો ક્યાંક ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આગામી ચાર દિવસ છે તે અનેક જગ્યાએ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે. સૌથી પહેલા તો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર છે, મહેસાણા છે, આ તમામ જગ્યાએ સારો એવો વરસાદ થઈ શકે છે. હિંમતનગરમાં પણ સારો વરસાદ થઈ શકે. પાલનપુર, બનાસકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં સારો વરસાદ છે તે થઈ શકે છે. સૌથી વધુ વરસાદ છે તે અહીંયા જોઈ શકાય છે કે સુરતમાં સૌથી વધુ વરસાદ છે, ભારે વરસાદ છે તે થઈ શકે છે અને તેને જ કારણે સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા વિંડીના માધ્યમથી જોઈ શકાય છે અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા પણ રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જ્યાં અલગ અલગ જિલ્લાઓ છે ત્યાંની પણ જો વાત કરવામાં આવે તો ત્યાં ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે હવે આગામી ચાર દિવસ સુધી ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતને વરસાદ છે તે ગમરોળશે તેવી સ્થિતિ અહીંયા જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. જુનાગઢમાં પણ સારો એવો વરસાદ થઈ શકે, વેરાવળમાં પણ સારો એવો વરસાદ થઈ શકે, પોરબંદરમાં વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે અહીંયા કચ્છમાં પણ વરસાદની સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. ગાંધીધામમાં વરસાદ થઈ શકે, સૌથી વધુ વરસાદ છે ત્યાં ભરૂચમાં પણ તેની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ભરૂચમાં પણ સારો એવો વરસાદ છે તે થઈ શકે છે. સાથે મોરબીમાં પણ સારો વરસાદ થવાની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગોંડલમાં પણ સારો વરસાદ થઈ શકે, જેતપુરમાં પણ સારો વરસાદ થઈ શકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જે પણ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાની છે અઠ્યાવીસ ઓગસ્ટ પછી અને તે જ માર્ગ છે તે મધ્યપ્રદેશ અને સાથે સાથે ગુજરાતનો માર્ગ પકડશે અને તેને જ કારણે આ સિસ્ટમ છે તે સક્રિય થવાની છે. એટલે કે કહી શકાય કે હવે આગામી સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ ગુજરાતના અલગ અલગ ભાગોમાં થઈ શકે છે અને તેને જ લઈને આ ચાર દિવસ છે તે ગુજરાત માટે અતિ ભારે છે તે ગણવામાં આવી રહ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ છે તે થઈ શકવાની સંભાવનાઓ છે તે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોઈ શકાય છે અહીંયા વિંડીના માધ્યમથી કે અલગ અલગ જગ્યાએ સુરેન્દ્રનગરમાં પણ વરસાદની સંભાવનાઓ અહીંયા જોવા મળી રહી છે. નવસારીમાં પણ વરસાદ થઈ શકે, એટલે કે દક્ષિણ ગુજરાતના પણ અલગ અલગ ભાગોમાં અહીંયા વરસાદ છે તે થઈ શકે છે. સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આગામી સમયમાં સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, વાપીમાં પણ ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં અત્યારે પણ વરસાદ શરૂ છે અને હજી પણ ભારે વરસાદ છે તે થઈ શકે છે. આગામી ચાર કલાકમાં ભારે વરસાદની આગાહી છે તે અત્યાર સુધી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જ્યાં પાલનપુર છે, બનાસકાંઠા છે, વડનગર છે, મહેસાણા છે, હિંમતનગર છે, માણસા છે, આ તમામ જગ્યાએ સારો એવો વરસાદ છે તે થઈ શકે છે. સાથે સાથે અહીંયા જોઈ શકાય છે કે ઉત્તર ગુજરાતની વાત કરી, સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ અહીંયા વરસાદ થઈ શકે. સુરત, નવસારી, વાપી અને વલસાડમાં વરસાદ થઈ શકે. આ બાજુ ભાવનગરમાં પણ વરસાદની સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. સાથે સાથે અમરેલીમાં જે રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. એક સાથે જે ત્રણ સિસ્ટમ છે તે સક્રિય થવાની છે ગુજરાત પર અને તેને જ કારણે અતિ ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ એક સાથે સક્રિય થવા જઈ રહી છે અને તેને જ કારણે આ ચાર દિવસ છે તે ગુજરાત માટે અતિ ભારે ગણવામાં આવી રહ્યા છે, એટલે કે ચોવીસ થી સત્યાવીસ તારીખ સુધી ભારે વરસાદ છે તે થઈ શકે છે. સાથે સાથે અહીંયા સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં પણ અતિ ભારે વરસાદ છે તે થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં મોરબી છે, જુનાગઢ છે, તમામ જગ્યાએ ભારે વરસાદ છે તે થઈ શકે છે. ગોંડલમાં પણ જોઈ શકાય છે હવામાન વિભાગના વિંડીના માધ્યમથી કે ત્યાં પણ આ માહોલ છે તે અહીંયા જોવામાં આવી રહ્યો છે. રાજકોટમાં પણ સારો એવો વરસાદ છે તે અહીંયા જોવા મળી શકે છે. સાથે સાથે સુરેન્દ્રનગરના પણ આ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, ત્યાં પણ સારો એવો વરસાદ થઈ શકે છે. આ બાજુ ઉત્તર ગુજરાતમાં વિરમગામમાં પણ વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા પણ ભારે વરસાદ છે તે થઈ શકે છે. માણસા, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યાં પણ સારો એવો વરસાદ છે તે જોવા મળી શકે છે. આ બાજુ દ્વારકાના દ્રશ્યો હું આપને બતાવી રહ્યું છું. દ્વારકામાં પણ સારો વરસાદ, ઓખામાં સારો વરસાદ થઈ શકે છે. માંડવીમાં પણ મધ્યમ વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. ગાંધીધામમાં પણ સારો એવો વરસાદ છે તે થઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક એવા ભાગો છે કે જ્યાં આ વરસાદ છે તે માહોલ છે તે અહીંયા જોવા મળશે અને આ સિસ્ટમ જે સક્રિય થવા જઈ રહી છે, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. જામનગરમાં પણ વરસાદી વાતાવરણ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે, જેને કારણે અનેક ડેમ છે તે ઓવરફ્લો થવાની પણ જે સંભાવનાઓ છે તે અત્યાર સુધી વ્યક્ત કરી દેવામાં આવી છે. પોરબંદરમાં પણ અહીંયા ભારે વરસાદની શક્યતાઓ છે તે અહીંયા જોવા મળી રહી છે વિંડીના માધ્યમથી. વેરાવળમાં પણ ભારે વરસાદ છે તે થઈ શકે છે. એટલે કે કહી શકાય કે હવે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ છે તે થઈ શકે છે અને આગામી સમયમાં જે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે તેને જ કારણે આગામી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી પણ સારો વરસાદ છે તે જોવા મળશે. અઠ્યાવીસ ઓગસ્ટ પછીના દિવસોમાં પણ સારો વરસાદ છે તે ગુજરાતમાં થઈ શકે છે, એટલે કે સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે નેહા મહેરિયા, VTV news, Ahmedabad.